સદી આધુનિક યુગમાં પણ દાહોદમાં અંધશ્રદ્ધાના વરવા દ્રશ્યો જોવા મળ્યા. દાહોદની હોસ્પિટલ બહાર ધૂણતા ભુવાને જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. જોકે સૌથી મોટી વાત તો એ છે કે આ ભુવો મૃત્યુ પામેલા વ્યક્તિનો આત્મા લેવા માટે હોસ્પિટલ આવ્યો હતો. 3 મહિના પહેલા મધ્યપ્રદેશના એક વ્યક્તિનો અકસ્માત થયો, જેને દાહોદની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો, જ્યાં તેનું મોત નીપજ્યું. મૃતકની અંતિમ વિધિ બાદ પણ પરિવારમાં માન્યતા હતી કે તેમના પરિજનની આત્મા હોસ્પિટલ પરિસરમાં કેદ છે અને તે ઘરે પરત ફરી જ નથી, જેના કારણે તેને મોક્ષ મળતો નથી. હોસ્પિટલ પરિસરમાંથી આત્માને છોડાવવા માટે મૃતકના પરિવારજનો મધ્યપ્રદેશથી તાંત્રિક ભુવા સાથે દાહોદ આવેલી ખાનગી હોસ્પિટલ પહોંચ્યા, જ્યાં પૂજા વિધિ કરી ભુવો જાહેરમાં જ ધૂણવા લાગ્યો. ભુવાએ ધૂણતા ધૂણતા આત્માને સફેદ કપડામાં બાંધી લીધી હોવાનો દાવો કર્યો અને પરિવાર પણ આત્માને ઘરે લઈ જવા માટે મધ્યપ્રદેશ જવા રવાના થયો હતો. વલસાડમાં ઘણા વર્ષોથી બંધ રસ્તાને ફરી ખુલ્લો મુકાતા ઢોલ નગારા વગાડી સ્થાનિકોએ ખુશી વ્યક્ત કરી. valsad સ્ટેશન સુધી જવા માટે વર્ષોથી બંધ ઉડીપી હોટલ પાસેનો માર્ગ આખરે ખુલ્લો કરાયો. રસ્તો ફરી શરૂ થતાં લોકોએ ઢોલ નગારા વગાડી અને ખુશી વ્યક્ત કરી. મહત્વપૂર્ણ છે કે વર્ષોથી આ રસ્તો બંધ હોવાથી વિવાદ ચાલી રહ્યો હતો. અનેક વખત આ રસ્તો ફરી શરૂ કરવા માટે માંગ કરવામાં આવી રહી હતી. જોકે આખરે valsad ડાંગના સાંસદ ધવલ પટેલ અને વલસાડના ધારાસભ્ય ભરત પટેલ સાથે વલસાડના સ્થાનિકો વર્ષોથી આ રસ્તો ખુલ્લો કરવા માંગ કરી રહ્યા હતા. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવની valsad મુલાકાત વખતે કરેલી રજૂઆત બાદ આ રસ્તો ખુલ્લો કરવા માટે જાહેરાત કરવામાં આવી હતી અને આજે આ રસ્તાને ફરી ચાલુ કરવામાં આવ્યો છે. આથી valsad ડાંગના સાંસદ ધવલ પટેલ અને વલસાડના ધારાસભ્ય ભરત પટેલની હાજરીમાં ઢોલ નગારા વગાડી ખુશી વ્યક્ત કરી રસ્તો ખુલ્લો મૂકવામાં આવ્યો. આ રસ્તો ફરીથી ચાલુ થતાં વલસાડમાં ટ્રાફિકની સમસ્યામાં રાહત મળશે અને લોકોને પણ અનેક રીતે ઉપયોગી પુરવાર થશે. આથી રસ્તાને ફરી શરૂ કરવામાં આવતા વલસાડના સાંસદ ધવલ પટેલે રેલવે મંત્રી અને રેલવેના ઉચ્ચ અધિકારીઓનો આભાર માન્યો હતો. યાત્રાધામ અંબાજીમાં ફરી એક વખત ડિમોલિશનની પ્રક્રિયા સામે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. યાત્રાધામ અંબાજીમાં સતત ડિમોલિશનની કામગીરી સામે સ્થાનિકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. ફરી એક વખત વહીવટીતંત્ર દ્વારા કાચા અને પાકા દબાણો દૂર કરવા 147 જેટલી નોટિસો ફટકારવામાં આવી. તંત્રની આ કામગીરી સામે લોકોમાં આક્રોશ વધી રહ્યો છે. એક તરફ વરસાદની સતત આગાહી તેમજ ઠંડીની ઋતુના કારણે લોકો દ્વિધામાં મુકાયા છે અને નોટિસો મળતા 147 મકાન માલિકોને પોતાની વર્ષો જૂની છત ગુમાવવાનો વારો આવી શકે છે. જોકે હાલમાં દાંતા મામલતદારે 90 જેટલા મકાનોને સરકારી જમીન ખાલી કરવા નોટિસ ફટકારી છે. મહત્વનું છે કે 10 મહિના પહેલા પણ અંબાજીમાં મોટું ડિમોલિશન હાથ ધરાયું હતું, ત્યારે ફરી એક વખત આગામી દિવસોમાં ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી શકે છે. બનાસકાંઠામાં ધાનેરામાં હડકાયું શ્વાન કરડવાથી બાળકનું મોત થતાં અનેક સવાલો ઊભા થયા છે. બનાસકાંઠાના ધાનેરામાં ફરી એક વખત હડકાયા શ્વાને માસૂમ બાળકનો જીવ લીધો. ધાનેરાના જીવાણામાં 13 ઓક્ટોબરે હડકાયા શ્વાને 11 વર્ષના બાળક પર હુમલો